India nine News, Mirror of Truth.
મુંદ્રામાં હજરત શાહ મુરાદ બુખારી પીરનો ત્રણસો છપ્પનમો ઉર્ષ ઉજવાયો. મુન્દ્રાના કોમી એકતા પ્રતીક હજરત શાહ મુરાદ બુખારીનો ત્રણસો છપ્પનમો ઉર્ષ મુબારક પરંપરાગત રીતે ઉજવણી કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે સવારના કુરાન ખવાનીનો અને બપોરે તકરીરનો પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. સાંજે તબેલા ગ્રાઉન્ડથી હસન પીર બજાર, માંડવી ચોક, નદીવાડા નાકાથી જુલુસ નીકળ્યું હતું. શાહ મુરાદ પીર દરગાહ કમ્પાઉન્ડ ખાતે પરત આવ્યા હતા. ત્યારબાદ શાહ મુરાદ બુખારી પીરની દરગાહ શરીફી ચાદરપોશી કરાઈ હતી. ચાદરપોશી ગ્રામજનો તથા આગેવાનો હાજર રહ્યા હતા. સાંજે ન્યાજનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગ્રામજનો બહોળી સંખ્યામાં ન્યાજનો લાભ લીધો હતો. સમગ્ર કાર્યક્રમ પીર સૈયદ તફસીરુલ હક નૈસાદ મિયા બુખારીની આગેવાનીમાં કરવામાં આવ્યું હતું. દરગાહ શરીફીનું ડેકોરેશન યાદે કરબલા કમિટી દ્વારા કરવામાં આવ્યું હતું. આ ઉર્ષમાં મુન્દ્રા તાલુકા હિન્દુ મુસ્લિમ સમાજ શ્રદ્ધાપૂર્વક માથું ટેકવવા કરવામાં આવ્યા હતા. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, મુન્દ્રા, કચ્છ.